હેલો ફ્રેન્ડ્સ, હું ભરત પ્રજાપતિ તમારું આ એજ્યુકેશનમાં સ્વાગત કરું છું. આજે આપણે પ્રથમ પરીક્ષા માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સની વાત કરવા જઈ રહ્યા છીએ. એમાં શરૂઆત આપણે ગણિતના ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિથી કરવા જઈ રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પુસ્તક જ લીધું છે આઈએમપી પ્રશ્નો કરવા માટે. એનું કારણ કે તમે આ વીડિયો સાથે તમારી બાજુમાં પુસ્તક રાખો અને જે જે હું ક્વેશ્ચન ટીક કરાવું તે ક્વેશ્ચન તમે ટીક કરતા જાઓ, અને આ ક્વેશ્ચનથી તમને સો ટકા પહેલી પરીક્ષામાં માર્ક્સમાં ફેર પડવાનો જ છે. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને હા, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો હવે આપણે શરૂ કરીએ. અહીંયા પ્રકરણ નંબર એક છે સંખ્યા પદ્ધતિ. તો આપણે જે જે ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો છે એ પહેલાં ખાસ કરવાના રહેશે. તો શરૂઆત કરીએ આપણે. તો અહીંયા પહેલું જ ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ નંબર એક, કે નીચેના વિધાનો સત્ય બને, સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. તો અહીંયા જે એક, બે અને ત્રણ આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આ તમારા ગુણ એક એક ગુણ માટે મોટા ભાગે પૂછાતો હોય છે વિભાગ એમાં. આગળ જોઈએ હવે અહીંયા તમે જોઈ શકો છો આ પ્રશ્ન તો લગભગ લગભગ દરેક પરીક્ષામાં ઉદાહરણ એક. ત્યારબાદ આપણે જોઈએ સ્વાધ્યાય સાઠ પોઈન્ટ એકમાં. તો આમાં માત્ર તમારે આટલા ક્વેશ્ચન કરશો તો તમારે સારામાં સારા પ્રશ્નો. અને આ જેમ આપણે વાત કરી હતી ઉદાહરણ એકમાં કે જે મોસ્ટ મોસ્ટ પ્રશ્નો જે બાકીના હતા એ આ ત્રણ, એ ત્રણ અને આ ત્રણ ખાસ કરવાના રહેશે. જ્યારે આ બીજો પ્રશ્ન અને ત્રીજા પ્રશ્ન બેમાંથી બે કે ત્રણ ગુણમાં દર વખતે હોય જ છે. તો આટલા પ્રશ્નો તો તમારે ચૂકવાના છે જ નહીં. આગળ જોઈએ આપણે હવે હવે જોઈએ આગળ જઈએ જઈએ હા, અહીંયા સંખ્યા રેખા પર રૂટ થ્રી દર્શાવો. અહીંયા કોઈ પણ જાતનું રૂટ થ્રી, રૂટ ફાઇવ કોઈ પણ જાતનું દર્શાવવાનું પૂછાઈ શકે છે અને તમે આ રીતના ગમે તે રીતે સેટ કરી શકશો અને ગમે તે સોલ્વ કરી શકશો. એટલે આ રીતનો સંખ્યા રેખા પર દર્શાવવાનો પ્રશ્ન આવે રૂટ થ્રી, રૂટ ફાઇવ, તો તમારે ખાસ તૈયાર કરવાનો છે. ચાલો હવે આપણે આગળ વધીએ. ત્યારબાદ એ જ સેમ ટુ સેમ સંખ્યા રેખા પર રૂટ થ્રી, તો આ પણ મોસ્ટ આઈએમપી છે. આ પ્રશ્ન તમારે ખાસ કરી લેવા જોઈએ, પહેલાં જ કરી લેવા જોઈએ. હવે આપણે જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાં. તો અહીંયા જેમ આપણે આગળ ત્રણ ને ત્રણ છ જોયા હતા, એમ બીજા ત્રણ અહીંયા આપેલા છે, કારણ સત્ય છે કે ખોટા, તો આ ત્રણે તમારે ખાસ કરી લેવાના છે. ત્યારબાદ અહીંયા જે ત્રીજો પ્રશ્ન છે, જો અહીંયા તમારે ખાસ સંખ્યા રેખા પર root three, root two, root two, root three અને રૂટ ફાઇવ આ ખાસ કરીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે જોઈએ આગળ.
ઉદાહરણ નંબર પાંચ ચાલે એવું છે. ત્યારબાદ ઉદાહરણ નંબર છ એ પણ સંભાવના હોઈ શકે. અને ઉદાહરણ અહીંયા ઉદાહરણ નંબર સાત એ તમારે ખાસ કરવાનું છે. ઉદાહરણ નંબર સાત અને ઉદાહરણ નંબર આઠ, આ બંનેમાંથી મોટા ભાગે એક ક્વેશ્ચન તો હોય જ છે અને તમારે આ બંને ઉદાહરણો કમ્પ્લીટ તૈયાર કરી દેવાના થાય છે. આગળ જોઈએ આપણે હવે. અને આ આ પ્રશ્ન, જેમ કોઈ પણ બે સંખ્યા વચ્ચે સંખ્યા સમય સંખ્યાઓ શોધો અથવા કોઈ પણ બે સંખ્યા વચ્ચે અસમય સંખ્યાઓ શોધો, આવો ક્વેશ્ચન દર વખતે એક્ઝામમાં હોય હોય ને હોય જ છે. તો તમારે આ ક્વેશ્ચન તો ખાસ કરવાના જ છે. હવે આપણે જોઈએ એક પોઈન્ટ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણમાં કયા કયા ઇમ્પોર્ટન્ટ છે. તો સ્વાધ્યાય પહેલાં એક પોઈન્ટ ત્રણમાં તો સૌ પ્રથમ આજે છ પ્રશ્નો આપેલા છે, એમાંથી એક પ્રશ્ન તો લગભગ લગભગ હોવાનો જ છે, તો ખાસ તમે ભૂલતા નહીં કરવામાં. પછી આ ઉદાહરણ બે આપેલા હતા આઠ નવ દસ વાળા, એમાંથી આ સેમ ટુ સેમ ક્વેશ્ચન છે, તો આ પણ તમારે ભૂલવાનો નથી. આમાંથી ગમે તે એક રીતનો તમારે પૂછાવાનો જ છે. ત્યારબાદ આ બંને પ્રશ્નો આપણે જોયા કે આ બે સંખ્યા વચ્ચે ત્રણ અભિન્ન સંખ્યા શોધો, આ પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે. અને ત્યારબાદ સમય અને અસમયમાં વર્ગીકરણ કરો. આ નવમો પ્રશ્ન તમારો વિભાગ એમાં પૂછાશે કે નીચે આપેલ સંખ્યા એ સમય સંખ્યા છે કે અસમય સંખ્યા, તો તમારે ખાસ જોઈ લેવાનું થાય છે. આગળ વધીએ આપણે હવે ઉદાહરણ નંબર અહીંયા આ ઉદાહરણ મોટ અહીંયા ઉદાહરણ ઇમ્પોર્ટન્ટ છે, એકવાર જોઈ લેજો તમે, અમુક વાર પૂછાઈ શકે છે. આગળ આગળ જોઈએ આપણે હવે ઉદાહરણ નંબર જે પંદર છે, આ most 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 I M P છે, મોસ્ટ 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 આઈએમપી. તો તમારે આ ઉદાહરણ તો બિલકુલ ચૂકવાનું નથી, બિલકુલ. આગળ જોઈએ આપણે હવે છેદનું સમીકરણ કરો. આ ક્વેશ્ચન લગભગ અથવામાં બે પ્રશ્નો સાથે અથવા પરફેક્ટ આ હશે હશે ને હશે, કદાચ રકમ બદલાયેલી હોય તો પણ હોઈ શકે. એટલે ઇમ્પોર્ટન્ટ આપણે એ ગણીશું કે છેદનું સમીકરણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલું યાદ રાખજો. એનો કોઈ એક ક્વેશ્ચન તો આવવાનો જ છે. આગળ જોઈએ હવે આપણે તે રીતના છેદનું અહીંયા સત્તર અઢાર બંનેમાં છેદનું સમીકરણ આપેલું છે, ઓગણીસ અહીંયા પણ, તો આ બધા જ ઇમ્પોર્ટન્ટ આપણા માટે છે જ. ચાલો તો હવે આપણે આગળ જોઈએ. હવે જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ ચારમાં તો જે હતું એનું જ આવી ગયું. એક આ તમે આ સાદરૂપ આપો એ સેટ કરી લેજો અને આ છેદના સમીકરણ સેમ ટુ સેમ બધા દાખલા છે એ તૈયાર કરશો એટલે બધા તમને ફાવી જશે. આગળ જોઈએ આપણે હવે જે જે ક્વેશ્ચન કહેતો જાઉં છું તે ટીક તમે કરતા જાજો. ત્યારબાદ એક અહીંયા સાદરૂપ આપો એવું એક ઉદાહરણ આપેલું છે આ, અને જે આ સ્વાધ્યાયમાં આપેલા આ આ તમારા માટે મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ છે. પહેલો પણ, બીજો પણ અને ત્રીજો પણ, આટલા તમારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે સ્વાધ્યાય એક પોઈન્ટ ચારમાં આપણે કહેવાનું રહી ગયું હતું કે એમાં જે બીજો અને આ પાંચમો પ્રશ્ન છે એ તમારે ખાસ કરી લેવાના છે. તો આ હતું મિત્રો આપણા સ્વાધ્યાય ચેપ્ટર વન સંખ્યા પદ્ધતિનું મોસ્ટ આઈએમપી પ્રશ્નો. તો તમે આટલા પ્રશ્નો કરશો તો તમારે સારામાં સારા માર્ક્સ આવી જ જશે. અને જો તમે આવા પહેલી પરીક્ષા માટેના બીજા ચેપ્ટરના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો કે તમારે પહેલી પરીક્ષામાં આવતા તમામ ચેપ્ટરના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવે છે કે નહીં. તો આ હતું આપણું પહેલી પરીક્ષા માટેનું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન સંખ્યા પદ્ધતિમાંથી. અને જો તમે અમારી ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, વિડીયોને લાઈક કરતા જાજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરતા જજો. અને તમને બીજા કયા કયા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈએ છે, અને હા, જો તમારે આ પાઠના સંપૂર્ણ સોલ્યુશન મોસ્ટ આઈએમપી પ્રશ્નના જોતા હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવજો, તો આપણે એ પણ વિડીયોઝ બનાવશું. અને આવી રીતે આપણે ચેનલને સપોર્ટ કરતા જજો. Thank you.